જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરાઈ. વીરચંદભાઈ ખડાલિયાના જન્મદિવસે નાનસડા પ્રાથમિક શાળામાં તિથિ ભોજન પીરસાયું. તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના રોજ મોટાસડા ગામથી ત્રણ કિલોમીટર અંતર આવેલી છે નાનાસડા પ્રાથમિક શાળા. વીરચંદભાઈ ખડાલિયાના જન્મદિવસે નાનાસડા પ્રાથમિક શાળા, તાલુકો દાંતા, જિલ્લો બનાસકાંઠાના જીવદયા ફાઉન્ડેશન દ્વારા પિંકીબેનના સહયોગથી ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા બાળકોને દાળબાટીનું ભોજન પીરસાયું. બાળકો ખુશખુશ થઈ ગયા. આ સેવા કાર્યમાં જીવદયા પ્રેમી ઠાકુરદાસ ખત્રી, પિંકીબેન, તારાબેન, સોનુભાઈ રેડિયમવાળા, પરાગભાઈ સ્વામી તેમજ સમ્રાટ પી પ્રજાપતિ, આચાર્યશ્રી, સ્ટાફગણ સહિતના ઉપસ્થિત રહી સહયોગી બન્યા હતા. જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. જીવદયા ફાઉન્ડેશન પ્રમુખ ઠાકોરદાસ ખત્રીએ જણાવ્યું હતું કે શ્રાવણ મહિનામાં પાલનપુર અને આજુબાજુ આદિવાસી વિસ્તારમાં અલગ અલગ સેવાઓ, નાના બાળકો માટે સ્કૂલ બેગ, નાસ્તો અને ભોજન, સ્લીપર ચપ્પલ, સ્કૂલ બૂટ, સ્ટેશનરી સામાનનું વિતરણ કરવામાં આવશે. શ્રાવણ મહિના સુધી સેવા ચાલુ રહેશે.